Welcome back to my YouTube channel Vijay Makwana family વ્લોગમાં. ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે બધા કેમ છો? મજામાં? તો તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં છું. તો જો આ શું કહેવાય, ભાભીને દિયર જે લાફા મારે એ અત્યારે કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે તમે અત્યારે જુઓ છો. તો બન્યા રહ્યો કન્ટિન્યુ વિડીયોમાં, અને વિડીયોમાં નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બધા જ નવા વિડીયો તમને મારા સૌથી પહેલાં મળતા રહેશે. તો સરસ મજાનો અત્યારે આ કંકુવાળા હાથ કરીને રમી રહ્યા છે, દેર ભોજાએ રમી રહ્યા છે. જો લાફા મારે છે ભાભીને. ફોટા પણ સાથે સાથે પાડવાનું ચાલુ હતું, તો કીધું કે ભાઈ હાથ રાખી દો એટલે ફોટા પાડી લેવી. તો આ રીતે એકબીજા વારા પછી વારા પછી લાફા મારે છે. વાહ ભાઈ વાહ. તો હવે પછી બીજા દેરનો વારો આવશે. આમાં કંઈક ત્રણ કે ચાર વાર હોય એટલે પછી વારા પછી વારો આવે.
તો આપણે જયશ્રીને પૂછ્યું કે પ્રસંગમાં તું આવી તો કેવું લાગ્યું, કેવી મજા આવી? જયશ્રી, કેવું લાગ્યું તને?
બહુ મજા આવી. આ ભાઈનો છોકરો છે તો એ નાના મોટા ભાઈનો છોકરો છે, પણ એ નાનો છે દેર, અને આ એના ભાભી છે, એટલે અમારા ભત્રીજાઓ ના નાના છોકરો છે, એ પણ ધોલું મારે છે.
તો આ ભાઈને બીજા દિયર જે છે મારા સૌથી નાના છે.
તો અત્યારે દેર ભોજા ધોલું મારી રહ્યા છે અને અમારા બધા જો
તો આ પાછળ ઓલા માજી છે એ આપણે શું હગા થાય છે?
એ અમારા ભત્રીજા વહુના ગડામાં છે, એ બધું શીખવાડે છે.
હા હા,
અત્યારના છોકરાને કે છોકરીને ખબર તો પડે નહીં, એટલે એ શીખવાડે છે કે આમ ધોલું મરાય, આમ ઓલો ઓલું ખવાય ને એ બધું.
બરાબર. હા હા. તો ઓલા છે એ તારા ભાભી છે, પાછળ બાજુમાં ઊભા છે તારા ભાભી.
હા, એ મારા ભાભી છે, એના વેવાણ છે,
આ આ આ બાજુ ઊભા છે એ વેવાણ છે.
આ વેવાણ છે.
બરાબર. હા હા.
હા, તો એ બધા જો એને શીખવાડે છે કે આ રીતે ધોલું મરાય ને.
તો આ આ ભાઈ છે એ પાછા?
આ ભાઈ છે એ અમારા નાના ભાઈનો છોકરો છે, એ પણ ધોલું મારે છે, એને ભાભી થાય છે.
બરાબર. તો આ રીતની રસમ છે સરસ મજાની જે ચાલી રહી છે અત્યારે.
હા, શ્રીમતની રસમ છે તે એ તારે એ કરવી પડે.
તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. તો કેટલી વાર આ ધોલું મારવાની હોય?
એ ચાર વખત દેર મારે ને ચાર વખત ભાભી મારે. તો અત્યારે ત્રણે બે ભાઈના છોકરા ધોલું મારે છે.
બરાબર. તો આ
આ નાના ભાઈનો છોકરો છે
બરાબર. હા હા.
ને પાછળ છે એ મારા માં છે, એ પણ એ ઊભા છે જો ગઢામાં ઊભા
ગઢામાં. બરાબર. આ પાછળ ઓલા લૂસે છે એ બેન કોણ છે?
એ ગયા.
એ તો પાછળ છે, હાલો નથી દેખાતા એટલા બધા ખાસ.
હા, અને આમ તો ઊભા છે, છોકરીઓ છે, મારા ભાઈની છોકરીઓ છે, એ પણ બધું જોવે છે.
બરાબર.
તો આમાં આપણે જો કે મને તો અનુભવ નથી, આ જયશ્રીને બધો અનુભવ છે. તો આ હવે શ્રીફળ આ હાથમાં એ શેના માટે આપે?
દેર ભોજા એ કે છે કે હાલો તમારો દીકરો લાવો મારું શ્રીફળ.
એવું હોય એમ ને?
હા, એ રસમે બધી હોય એ કરવું પડે આ બધું.
બરાબર. હા હા, તું એટલે જો ને બાજુમાં ઊભી લાગે છો.
હા, એટલે તમે બધા ઊભા છે અને એને બધું શીખવાડવું શીખવાડવું પડે ને. ના મારા વહુ છે, ભત્રીજા વહુ છે, એના બા છે, આપડા મમ્મી પણ અને આ ગડા.
તો હવે આ બધું ધોલુંનું હવે પતી ગયું એમને. હવે આ શ્રીફળનું તે કીધું એમ શ્રીફળનું અત્યારે કર્યું.
હા, શ્રીફળ હોય, જેનો ફરાળ હોય એ કરાવવો પડે ને.
ફરાળ હોય, હા હા બરાબર.
હા, એ હા, તે નણંદ બધા ફરાળ કરે છે અને દેરને ફરાળ કરાવે.
એટલે હાથમાં ફરાળ છે, બરાબર. હા હા,
હા, એ રસમ બધી બધી પૂરી કરવી પડે.
તો આ શું પૈસા દેવા પડે?
હા, દેરને દેવા પડે ને કે ધોલું મારી એને મફત તો ધોલું મારવા ન દે, તો એ ધોલું મરાવાના પૈસા આપે છે.
તો આ સારું લ્યો, સરસ સરસ, ખૂબ સરસ. તો આ આ આ હવે બધી વિધિ પૂરી થઈ ગઈ હાવ?
હા, વિધિ પૂરી થઈ ગઈ. તો આપણે હવે પાછા
હા, એટલે તું તું શું કહેશો?
આપણે તો જોવા તો આવવું પડે ને કે કેવી રીતે વિધિ આ બધી હાલે એ જોવી પડે ને.
હા, એ વાત હાચી.
હા, એમ કે મારા ભાઈ ના છોકરા ધોલું કેવી રીતે મારે, તો આપણે તે જોવું પડે ને એમ.
તો મિત્રો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, સ્વસ્થ રહેજો, મજામાં રહેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો બીજા લોકોને શેર કરજો અને નવા વિડીયોમાં હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળશું એક નવા વિડીયોમાં, આવજો.